જંબુસર તાલુકામાં પતંગ ચગાવતી વખતે ધાબા પરથી પટકાવવાની બે અલગ અલગ ઘટનાઓ સામે આવી હતી.
ઉત્તરાયણના પર્વને લઈ લોકો વહેલી સવારથી જ ધાબા ઉપર ચડી ગયા હતા. ધાબા પર મ્યુઝિક સિસ્ટમ કે પછી ડીજે રાખી લોકોએ સંગીતનો આનંદ માણ્યો હતો. સાથે સાથે ઊંધિયા અને ચીક્કીની પણ મજા માણી હતી. સમગ્ર જિલ્લાવાસીઓએ ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી રહ્યા હતા. તે દરમિયાન જંબુસર ખાતેથી ધાબા પરથી પટકાવવાની બે અલગ અલગ દુઃખદ ઘટનાઓ સામે આવી હતી. મળતી માહિતી અનુસાર પ્રથમ ઘટના જંબુસર તાલુકાના વાસેટા ગામથી સામે આવી હતી. જંબુસર તાલુકાના વાસેટા ગામે પતંગ ચગાવતા એક યુવક નામે દિનેશકુમાર રાવજીભાઈ પરમાર ધાબા પરથી નીચે પટકાયો હતો. ધાબા પરથી નીચે પટકાવવાને લઈ દિનેશકુમાર રાવજીભાઈ પરમારને હાથના ભાગે ઈજાઓ પહોંચી હતી. તો બીજી ઘટનામાં જંબુસરના ઇસ્માઇલનગર ખાતેથી સામે આવી હતી. જંબુસરના ઇસ્માઇલનગર ખાતે રહેતા 10 વર્ષીય માહિર મોહસિન ઘાંચી ધાબા પરથી નીચે પટકાયો હતો, જેમાં માહિરને નાકના ભાગે ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત યુવાનને 108 ઇમરજન્સી દ્વારા જંબુસરની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ગંભીર ઈજાને પગલે એક ઈજાગ્રસ્ત યુવાનને વધુ સારવાર માટે વડોદરા રિફર કરાયો હતો.